Soch News, एक नई सोच के साथ।
શિવ શક્તિ સેવા સમિતિ દ્વારા સ્વાન માટે રોટલા અને પક્ષીઓ માટે કુંડા વિતરણ કરાયા. કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ સોમેશ્વર મહાદેવ મંદિર પાસે શિવશક્તિ સેવા સમિતિ દ્વારા સ્વાન માટે રોટલા તેમજ ગરમીમાં પક્ષીઓ માટે કુંડાઓનું વિતરણ કરવામાં, જેમાં પંચવટી વિસ્તારની મહિલાઓ અને પુરુષો દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી. શિવશક્તિ સેવા સમિતિના તમામ સેવાભાવી ભાઈઓ અને બહેનો આ કાર્યમાં તન, મન અને ધનથી સેવા આપે છે. બહેનો પોતાના ઘરના કામ પૂર્ણ કરી બાકીનો સમય સેવામાં વિતાવે છે. પંચવટી તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં જાહેર માર્ગો ઉપર ફરતા પશુઓને આ રોટલા ખવડાવી પુણ્યનું કામ કરી રહ્યા છે. તેમજ ગરમીમાં પક્ષીઓને પાણી વગર મોતને વહાલું કરવું ના પડે તે માટે પાણીના કુંડા પણ વિતરણ કરવામાં આવ્યા. આ સિવાય શિવ સેવા સમિતિ દ્વારા પાણીની પરબ, ઉત્તરાયણમાં પક્ષી બચાવ અભિયાન, વૃક્ષારોપણ જેવી અનેક કામગીરી કરવામાં આવે છે. Bureau report Kalpesh Panchal.
શિવશક્તિ સેવા સમિતિ દ્વારા બધું આયોજન કરવામાં આવેલ છે. તે કુંડો પાણી, પક્ષીઓને પાણી માટે કુંડો મફત આપવામાં આવે છે અને વૃક્ષારોપણ માટે કાર્યક્રમ રાખીએ છીએ અને ચકલાના ઝાડ માટે પણ અહીંયા આગળ.